આજે ગણેશ ચતુર્થી, સર્વત્ર જગ્યાએ ગણપતિ દાદાનું સ્વાગત, આહવાન અનેક જગ્યાએ ગણપતિના ભક્તો કરી રહ્યા છે. ત્યારે તિરંગા ન્યૂઝ ચેનલ વડોદરા આવા જ એક વલ્લભ વિદ્યાનગરના સ્થળે આવી પહોંચી છે અને અહીંયા ઘણા જ સમયથી આ જે ભક્તો છે એ ગણપતિજીની સ્થાપના કરી રહ્યા છે. આપણે એમને મળીએ અને પૂછીએ કે કેટલા સમયથી કરો છો. નમસ્કાર.
નમસ્કાર સાહેબ.
આપનો પરિચય આપો.
મનોજ રાય, વિદ્યાનગર. 5 વર્ષથી અમે ગણપતિનું કરીએ છીએ સ્થાપના. આ છેલ્લું પાંચમું વર્ષ છે.
ખૂબ સરસ. આપનો પરિચય?
સ્વપ્નિલ ચિમનભાઈ પટેલ, બાકરોલ. અમે છેલ્લા 5 વર્ષથી ગણપતિ કરીએ છીએ અને આ અમારું છેલ્લું વર્ષ છે.
ઓકે, અને આપ આ એ સિવાય શું કરી રહ્યા છો આ 5 દિવસમાં?
5 દિવસ. મારું નામ લલિતભાઈ પટેલ અને બાકરોલના રહેવાસી. અહીંયા 5 વર્ષથી આપણે ગણપતિ કરીએ. ખૂબ આનંદ આવે છે, મજા આવે છે, બહુ સરસ છે આ આપણે.
આ બધા જ મિત્રો છે એને ખરેખર આ ગ્રુપ ખૂબ મોટું છે, પણ અત્યારે સવારના સમયે મર્યાદિત સભ્યો આવ્યા છે અને સાથે સાથે એ લોકો સામાજિક કાર્ય પણ એ કરતા હોય છે અને ઘણા જ ભાવથી એમની આ જે છે એ પૂજા અર્ચના કરતા હોય છે. તિરંગા ન્યૂઝ ચેનલ તરફથી હું સંવાદદાતા કલ્પેશ ભટ્ટ.
માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
મસ્તક સિંદૂર સોહે મોતી કી સવારી.